Hello guys, good morning. કંપનીની સભાઓ ચેપ્ટરની અંદર આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું કે ઠરાવના પ્રકારો, પહેલાં તો ઠરાવ એટલે શું તે અને ઠરાવના પ્રકારો બે પ્રકારના છે, ઓર્ડિનરી રિઝોલ્યુશન અને સ્પેશિયલ રિઝોલ્યુશન. ખાસ કરીને જે તે ઠરાવની તરફેણમાં પડેલ મતોની સંખ્યા 51% કે તેથી વધુ હોવી જોઈએ અને જ્યારે આ બાબત બને ત્યારે તે સામાન્ય ઠરાવ કહેવામાં આવે છે. ખાસ ઠરાવની વાત આપણે આજના લેક્ચરની અંદર કરવાની છે અને ખાસ ઠરાવ આપણને સમજવા માટે સામાન્ય ઠરાવ સમજવો ખાસ જરૂરી છે. આની પહેલાં બી મેં એક વખત તમને ઇન્ડિકેટ કરેલું હતું કે ખાસ ઠરાવ હોય કે પછી સામાન્ય ઠરાવ હોય, બંને જે બાબત છે તે સામાન્ય સભા માટે જ લાગુ પડે છે. બોર્ડ ઓફ ડિરેક્ટર્સની સભાની અંદર માત્ર ને માત્ર સાદી રીતે જ સામાન્ય ઠરાવ જ પસાર કરવામાં આવતો હોય છે, બરાબર છે, કારણ કે તે decision making board of directors દ્વારા જ થતું હોય છે અને તે વાત જ કંઈક અલગ છે. તો ખાસ કરીને કંપની ધારા પ્રમાણે નોટિસ આપવામાં આવેલી હોય કે પછી અવાજ છે કે વીજાણુ યંત્ર દ્વારા મતદાન કરવામાં આવ્યું હોય, જો જરૂર હોય તો સભાના અધ્યક્ષના નિર્ણાયક મતનો સમાવેશ કરવામાં આવ્યો હોય, સભ્ય મતદાન કરીને અથવા તો પ્રોક્સી દ્વારા અથવા તો ટપાલ દ્વારા પણ સામાન્ય ઠરાવ પસાર કરી શકે છે. અને જે તે ઠરાવની તરફેણમાં મેં કહ્યું તે પ્રમાણે 51% કે તેથી વધુ હોય તો સામાન્ય ઠરાવ તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય કામ જે કરવા માટે જે ડિસ્કશન થાય અને જે ઠરાવ પસાર કરવામાં આવે એને સામાન્ય ઠરાવ કહેવાય. તો આજે જોઈએ આપણે ખાસ ઠરાવ એટલે કે કંપની ધારા અને નિયમન પત્ર મુજબ સભ્યોને યોગ્ય રીતે નોટિસ આપેલી હોવી જોઈએ. મેં કહ્યું હતું તે પ્રમાણે સામાન્ય ઠરાવ માટે નોટિસ આપણે સ્પેસિફિકલી મોકલવી જરૂરી નથી, પરંતુ ખાસ ઠરાવ માટે આપણે તે નોટિસ વ્યવસ્થિત રીતે અને અલગથી મોકલવી ખાસ જરૂરી છે. તેમાં કહેવું પડે છે કે આપણે આ બાબતો માટે ખાસ ઠરાવ પસાર કરવાનો છે. સામાન્ય સભાની નોટિસ કોઈ બાબતના ઠરાવને ખાસ ઠરાવ તરીકે ગણવા અંગે સ્પષ્ટ કરવામાં આવેલ હોય છે. પહેલેથી જ એવી કોઈ બાબત છે જેની ઉપર ડિસ્કશન કરવાની છે, એવો કોઈ પ્રસ્તાવ છે કે જેની ઉપર ડિસ્કશન કરવાની છે અને એમાંથી જે ઠરાવ તરીકે પાસ ઓન કરવાનો છે તે ખાસ ઠરાવ છે, તેવું સામાન્ય સભાની જ્યારે આપણે નોટિસ મોકલીએ ત્યારે સાથે એમને લખીને આપવું પડે છે, જેથી કરીને સભ્યોને તેનાથી અવેરનેસ મળી રહે. ખાસ ઠરાવની તરફેણમાં ઓછામાં ઓછા 75% સભ્યોની બહુમતી આવશ્યક છે. આ ટોટલ સભ્યો હોય, જેમ કે 100 સભ્ય ટોટલ હાજર હોય તો 100 સભ્યોમાંથી 75 સભ્ય જે છે એ આપણી સાઈડ એટલે કે પ્રસ્તાવ જે છે એ પ્રસ્તાવની તરફેણમાં હોવા જોઈએ. કંપની રજિસ્ટ્રાર પાસે ખાસ ઠરાવની નોંધણી કરાવવી ખૂબ જ જરૂરી છે, કમ્પલસરી છે, જ્યારે સામાન્ય ઠરાવને રજિસ્ટ્રાર સામે નોંધાવવો ફરજિયાત નથી. એ ડિપેન્ડ્સ ઓન the company, બરાબર છે? એ ઈચ્છે તો કરાવે, ના ઈચ્છે તો ઠીક છે, ચાલે. પણ સ્પેશિયલ રિઝોલ્યુશનની અંદર રજિસ્ટ્રાર પાસે આપણે ખાસ ઠરાવની નોંધણી કરાવવી ખાસ જરૂરી છે. જો એ કરવામાં ન આવે તો જે વ્યક્તિની રિસ્પોન્સિબિલિટી હોય છે તે પર્સનને દંડ કે સજા બંને જે મળવા પાત્ર હોય તે મળતું હોય છે. ખાસ ઠરાવ પસાર કરવા માટેના ઓબ્જેક્ટિવ શું છે? મતલબ શા માટે આપણે સ્પેશિયલ રિઝોલ્યુશન પાસ ઓન કરવું પડે? તો કે કેન્દ્ર સરકારની પૂર્વ મંજૂરીથી કંપનીના નામ કે હેતુની કલમમાં ફેરફાર કરવા માટે. હવે કેન્દ્ર સરકારની જો આપણે મંજૂરી મળી ગઈ હોય અને કંપનીના નામમાં આપણે કોઈ ફેરફાર કરવો છે અથવા તો એની જે ધ્યેયની કલમ છે આવેદનપત્રની, બરાબર છે, તો તે ધ્યેયની કલમમાં કોઈ ફેરફાર કરવો છે તો તેના માટે પણ આપણે ખાસ ઠરાવની જરૂરિયાત પડે. 75% બહુમતી રિક્વાયર્ડ છે, કારણ કે 75% લોકો એમ કહેવા જોઈએ કે ભાઈ, કંપનીનું જે ડિસિઝન છે અથવા તો જે પ્રસ્તાવ છે તે યોગ્ય છે, વ્યવસ્થિત છે. કંપનીના નિયમન પત્રમાં ફેરફાર કરવા માટે આ એક મહત્ત્વની બાબત છે. નિયમન પત્રમાં હાલતા ફેરફાર ન થતા હોય એટલા માટે જ્યારે ક્યારે પણ નિયમન પત્રની અંદર કોઈ બાબતને લઈને આપણે ફેરફાર કરવાનો છે તો તેમાં ખાસ ઠરાવની રિક્વાયરમેન્ટ પડે છે. કંપનીની રજિસ્ટર્ડ ઓફિસ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જ્યારે લઈ જવામાં આવે ત્યારે રજિસ્ટ્રાર સમક્ષ આપણે રજિસ્ટર્ડ ઓફિસનું રાજ્યનું નામ આપણે લખાવવું પડે છે. પ્લસ આપણે એને આપણા ઇલેક્ટ્રિક બિલ છે કે ટેલિફોનિક બિલ થ્રુ આપણે એને પ્રૂફ આપવું પડે છે અને એમને કહેવું પડે છે કે ભાઈ, અમે આ રાજ્યમાંથી, આ સ્ટેટમાંથી બીજા સ્ટેટમાં લઈ જઈ રહ્યા છીએ. તો આ બી એક નિર્ણય છે, એ કોઈ નાનો સૂનો કે મામૂલી નિર્ણય ન કહેવાય. તો એના માટે પણ ડિસ્કશન કરીએ ત્યારબાદ 75% બહુમતી ખાસ જરૂરી છે. ટ્રિબ્યુનલની મંજૂરીને આધીન કંપનીમાં મેમોરેન્ડમમાં ફેરફાર કરવા માટે, એટલે કે આવેદનપત્રમાં ફેરફાર કરવો. હવે આવેદનપત્ર જે છે એ કંપનીનો મૂળભૂત દસ્તાવેજ છે, એમાં સામાન્ય રીતે તો કોઈ ફેરફાર કરવામાં આવતો નથી, પરંતુ જો અદાલત દ્વારા આપણને ઇન્ડિકેટ કરવામાં આવ્યું હોય અને ફેરફાર કરવાનો હોય, બરાબર છે, તો તેને માટે પણ આપણે ખાસ ઠરાવની જરૂરિયાત પડે. કેન્દ્ર સરકાર તરફથી કંપનીને સત્તા મળી હોય તેવી પરોપકારી, લોકકલ્યાણના હેતુવાળી કંપનીના નામમાંથી ખાનગી મર્યાદિત શબ્દ રદ કરવા હોય, ખાસ કરીને મર્યાદિત શેરમૂડીવાળી હોય તેમાંથી મર્યાદિત શબ્દ કાઢવો હોય, મતલબ કે ટ્રાન્સફોર્મેશનમાં જઈ રહી હોય ખાનગી કંપની જે છે, પ્રાઇવેટ કંપની જે છે એ લિમિટેડ કંપની થઈ રહી હોય તો પીવીટી જે એનું નામની પાછળ જે લાગે પ્રાઇવેટ, એ વર્ડ એને રિજેક્ટ કરવો હોય, કાઢવો હોય તો એ બધા માટે પણ કેન્દ્ર સરકારની મંજૂરીની ખાસ જરૂરિયાત છે અને કેન્દ્ર સરકાર જો હા પાડી દે તો આપણા સભ્યોના 75% મત જરૂરી છે. અનામત ભંડોળની રચના કરવા માટે કેટલું અનામત રાખવાનું છે, કેટલાનું રોકાણ કરવાનું છે નફામાંથી, તેની પણ ચર્ચા માટે. શેર મૂડીમાં ઘટાડો કરવા અથવા તો શેર હોલ્ડરના અધિકારોમાં ફેરફાર કરવા. શેર મૂડીમાં ઘટાડો કરવો હોય તો આપણે ખાસ શેર હોલ્ડરોની સભા સામાન્ય સભા તરીકે બોલાવવી પડે અને પ્લસ દરેકે દરેક શેર હોલ્ડરમાંથી 75% લોકો જે છે તે તરફેણમાં હોવા જરૂરી છે. કંપની સંચાલકને લાભદાયક હોદ્દો ધારણ કરવા માટે, સંચાલકને કોઈ પ્રોફિટ શેરિંગ માટે લાભદાયક જે હોદ્દો છે એ ધારણ કરવા માટે થઈને પણ આપણે ખાસ ઠરાવની જરૂરિયાત પડે. લાભનો હોદ્દો ગવર્મેન્ટ થ્રુ બી મળતો હોય છે ઘણી વખત. અને કંપનીના વહીવટની તપાસ કરવા અધિકારીની નિમણૂક કરવા માટે, એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ માટે પણ અને એનું પણ તપાસ કરવા માટે સુપરવાઇઝર ગોઠવવા માટે અધિકારીની નિમણૂક કરવી પડે. એની નિમણૂક માટે પણ ખાસ ઠરાવ જરૂરી બની રહે છે. કંપનીમાંથી મેનેજિંગ ડિરેક્ટરને દૂર કરવા માટે, એમડીને દૂર કરવો છે તો કોઈ સામાન્ય કારણ તો નહીં હોય, બરાબર છે? જે એના રેક્ટિફિકેશનના જે કંઈ પણ કારણો છે મેનેજરને દૂર કરવા માટેના, બરાબર છે? તો એ મેનેજર એકચ્યુઅલી દૂર ત્યારે જ થાય કે જ્યારે એક તો કે એની લાયકાતો અંગે કોઈ સ્પષ્ટતા નથી હોતી, પરંતુ જ્યારે રોજબરોજના વહીવટ માટે તેમને નિમણૂક કરવામાં આવી હોય ત્યારે તે અનુભવી, કલ્પનાશીલ કે વિષય નિષ્ણાંત અને યોગ્ય નિર્ણય લેનાર હોવા જોઈએ, પણ ન હોય. વ્યક્તિની ઉંમર 21 વર્ષથી ઉપરના 70 વર્ષથી વધુ ન હોવી જોઈએ, તો આના કરતાં પણ વધારે અને પ્લસ નાદાન અને અસ્થિર મગજની કે ભારતમાં પ્રવર્તમાન જુદા જુદા કાયદા હેઠળ સજા પામેલ વ્યક્તિ હોય તો મેનેજિંગ ડિરેક્ટરને જે છે એ પોતાના હોદ્દા પરથી દૂર કરવો પડે છે. તો આ બધી બાબતોની અંદર પણ 75% બહુમતી જરૂરી, કારણ કે મેનેજિંગ ડિરેક્ટર જે છે એ સત્તાઓ સંચાલક મંડળના હાથમાં તો હોય, પરંતુ ચલાવે છે કોણ? તો કે સંચાલક મંડળની સભામાં મેનેજિંગ ડિરેક્ટરની નિમણૂક થાય અને ખાસ કરીને મેનેજિંગ ડિરેક્ટર જે છે એ ફૂલ ટાઈમના અધિકારી તરીકે, ફૂલ ટાઈમના સંચાલક તરીકે ઓળખાતા હોય છે. તો એ માટે થઈને કોઈ નાનો સૂનો ઠરાવ કે સામાન્ય ઠરાવ ચાલે નહીં, એટલા માટે એને ખાસ ઠરાવની જ રિક્વાયરમેન્ટ છે. ટ્રિબ્યુનલ દ્વારા કંપનીનું વિસર્જન કરવાનો ઠરાવ પસાર કરવામાં આવે. લેણદારો છે એ ટ્રિબ્યુનલમાં જઈ, અદાલતમાં જાય અને કંપનીને ફડચામાં લઈ જવા માટે થઈને પહેલેથી કહેવામાં આવે, કંપનીનું વિસર્જન કરવાનો આદેશ જો અદાલત આપી દે, કારણ કે દેવું વધી ગયું હોય અને કંપની સતત ખોટ કરતી રહેતી હોય, તો આવા સંજોગોમાં વિસર્જનનું શક્યતાઓ વધી જાય છે અને જો શક્યતાઓ વધે છે તો પછી 75% બહુમતી એમાં પણ જરૂરી છે. તો આજે અહીંયા સુધી રાખીએ. આવતા વખતે આનાથી આગળ આપણે તફાવત અને સંચાલક મંડળની સભાના જે ઠરાવો જે છે તેની વાત કરશું.